કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ એક હજાર રૂપિયાથી એક હજાર એકસો ને એકવીસ રૂપિયા. હળવદ એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને એકત્રીસ રૂપિયા. રાપર આઠસો ને સિત્તેર રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. વડગામ નવસો રૂપિયાથી એક હજાર એકસો ને બાવન રૂપિયા. ખાંભા એક હજાર એકસો ને અગિયાર રૂપિયાથી એક હજાર એકસો ને અગિયાર રૂપિયા. મોડાસા નવસો રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. વિસાવદર એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર એકસો ને પિચોતેર રૂપિયા. સાવરકુંડલા નવસો ને એંસી રૂપિયાથી એક હજાર બસો ને એક રૂપિયો. ડીસા એક હજાર ને એક રૂપિયાથી એક હજાર બસો ને સિત્તેર રૂપિયા. દાહોદ એક હજાર ને અગિયાર રૂપિયાથી એક હજાર એકસો ને સિત્તેર રૂપિયા. પોરબંદર એક હજાર પંચાવન રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. જુનાગઢ નવસો ને પંચાણું રૂપિયાથી એક હજાર બસો ને પાંચ રૂપિયા. જેતપુર નવસો ને બાવન રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. ભીલડી એક હજાર બસો રૂપિયાથી એક હજાર બસો ને બે રૂપિયા. કોડીનાર એક હજાર એકસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. ધાનેરા એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. લાખા લાખણી એક હજાર એંસી રૂપિયાથી એક હજાર એકસો ને પાસઠ રૂપિયા. જામજોધપુર એક હજાર ને પાંચ રૂપિયાથી એક હજાર બસો ને એકાવન રૂપિયા. નેનાવા એ નવસો ને પાંચ રૂપિયાથી એક હજાર બસો ને ચાલીસ રૂપિયા. વિજાપુર એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને પાંચ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં, વિડીયોને શેર કરવાનું પણ ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન.